જૂનાગઢના પ્રખ્યાત ઢોલવાદક હાજી રમકડુંને કેન્દ્ર સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડથી નવાજવાની જાહેરાત કરવામાં આવી છે. લોકસંગીત અને ઢોલવાદકમાં વર્ષોથી અવિરત સેવા આપનાર હાજી રમકડું ગુજરાત સહિત દેશભરમાં ઓળખાય છે. નવરાત્રી દરમિયાન પ્રાણલાલ વ્યાસ અને દિવાળીબેન ભીલ સાથે વણઝારી ચોક ખાતે ઢોલક વગાડતા હાજી રમકડુએ પોતાની કારકિર્દીની શરૂઆત દિવસોને યાદ કર્યા હતા. પદ્મશ્રી એવોર્ડની જાહેરાત બાદ ઢોલકના માણીગરે ભાવુક પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે તેમની લાંબા સમયથી ઈચ્છા હતી કે તેમને આ એવોર્ડ નરેન્દ્ર મોદીના હસ્તે મળે. આ જાહેરાતથી તેમની આ ઈચ્છા પૂર્ણ થઈ ગઈ છે. હાજી રમકડુએ ગૌશાળા સહિત અનેક સામાજિક કાર્યક્રમોમાં પ્રાણલાલ વ્યાસ અને અન્ય કલાકારો સાથે ડાયરામાં ઢોલક વગાડી સેવા આપી છે.
આખું નામ મારું જે છે મીર હાજી કાસમ અને કૌંસમાં મારું નામ રમકડું, રમકડા તરીકે મારું નામ આજે ગુજરાત રાજ્યમાં આજે મારું ડાયરામાં લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાળીબેન, સાબુદ્દીનભાઈ એમની સાથે મેં ખૂબ આજે મારી કલાને મેં પહોંચાડી અને મારી જિંદગી સફર મેં પૂરી કરી દીધી. અને મારી સફર જે કરી હોય તો આજે ભારત સરકારે આજે મારું નામ, મારો રેકર્ડ, જિંદગીની તમન્ના મારી પૂરી કરી અને મારી સફળતા પૂરી થાય છે. અને ગાયો માટે મેં 20,000 પ્રોગ્રામ કર્યા, મંદિરો માટે પ્રોગ્રામ કર્યા, સ્વામિનારાયણ મંદિરમાં બી મેં નોકરી કરી, વીરપુરમાં નોકરી કરી. આખી જિંદગી મારી સફળતા આજે ભગવાનના જે મેં જેટલા કાર્ય કર્યા એ ભગવાને મને આજ ફળ આપ્યા. અને નરેન્દ્ર મોદી સાહેબે મારી જે કિંમત કરી, આજે દિલ્હીના તખ્તા ઉપર બેઠા છે અને આજે મારી જે ઈચ્છા પૂરી કરી છે તો એમાં હું બહુ રાજી થયો છું. અને આજે મારી જિંદગીની સફળતા અને મારી તમન્ના બધી પૂરી કરી દીધી અને મારી ઢોલક આખા ગુજરાતની, આખા વર્લ્ડની અંદર મારી ઢોલકને સાહેબે ગાજતી કરી દીધી. સાહેબે એનો હું આભારી છું. અચ્છા, મારા જેવી કંઈક ભેટ બી સાહેબને ગરીબ હસ્તીએ સાહેબની પાસે હું લઈ જઈશ, મારી વસ્તુ અપનાવે સાહેબ, અને એમને પગે લાગીશ કે સાહેબ મને તમે જિંદગીની એક સફળતા મારી પૂરી કરી દીધી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણે હાજીભાઈને હુલામણા નામથી હાજી રમકડાથી સમગ્ર ગુજરાત જેમને ઓળખે છે.
એને એક આર્ટના કલાકાર, એક ઢોલકને પદ્મશ્રી મળ્યો છે. એટલે આ પદ્મશ્રી એ જુનાગઢને માટે ચોથો પદ્મશ્રી છે, એટલે જુનાગઢને માટે ગૌરવ હોય છે. દિવાળીબેન હતા, ભીખુદાનભાઈ હતા, કવિ દાદ હતા અને આજે હાજીભાઈ. એટલે આ ક્ષેત્રનું ગૌરવ છે, આ ગિરનારી તીર્થનું ગૌરવ છે કે અહીંયા આવા કલાકારોને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવે છે. અને આપણે તો ગૌરવ એટલા માટે લઈ શકીએ કે હાજીભાઈને તો હું રાજ્ય સરકાર વતી પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ને જુનાગઢના નગરજનો વતી પણ એને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે એક વ્યક્તિ આપણે જોઈ શકીએ છીએ કે પદ્મશ્રી કેને મળતા અને અત્યારે કેને મળે છે. એક સામાન્ય પરિવારનો વ્યક્તિ, કોઈ દિવસ કોઈ એને ભલામણ ન કરે, કોઈની પાસે જાય નહીં, ક્યારે કોઈ દી માગવું નહીં, ફક્ત કલાની કદર કરવી, એવા વ્યક્તિને આજે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારથી આવી વાતો કરી રહ્યા છે, જ્યારે આવું સિલેક્શન કરતા હોય છે એ ટીમ, ત્યારે એવા વ્યક્તિઓને પદ્મશ્રી મળે છે. અને જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જુનાગઢ આવે, કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય એટલે હાજીભાઈનો ઢોલ એ સાંભળ્યા વગર ન જાય, એટલે સ્ટેજ ઉપરથી ક્યારેક બોલતા કે હાજી ઢોલ લગાવો. આ એમનો પ્રેમ નરેન્દ્રભાઈનો હાજીભાઈ પ્રત્યે હતો. આજે એમને એ સાર્થક કલા જે સાર્થક હતી એ કલાને આજે નરેન્દ્રભાઈએ વંદન કર્યા છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ પર, Divyang News, Junagadh.